નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગ્રામ પંચાયત દ્વારા એક જ જગ્યાએ બે વાર કામ દેખાડી પેવર પેવર બ્લોક રોડ બનાવતા પેમેન્ટ નહીં કરવા રજૂઆત કરવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી ખોટા જવાબ આપી રહ્યા આપી ભ્રષ્ટાચાર થયો હોવા છતાં એફઆઈઆર કરતા નહીં હોવાનું જણાવવામાં આવ્યું. lakhtar ગામમાં આવેલ વચલીફળીમાં પહેલાં કેશીભાઈ ડેડાસણિયા ઘરથી વચલીફળી થઈને ખારિયા તરફ પેવર બ્લોકનું રોડનું કામ કર્યા વગર રૂપિયા એક લાખ ત્રાણું હજાર સાતસો જેટલી રકમ ઉપાડી લેવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે આ મામલો હાલ કોર્ટમાં છે, ત્યારે હાલ lakhtar ગ્રામ પંચાયત દ્વારા કેશીભાઈ ડેડાસણિયાના ઘરથી ક્રોસ થતી શેરી સામે આવેલ કાળુભાઈ બ્રાહ્મણના ઘરથી વટલી ફળી તરફ નવું કામ બતાવી પેવર બ્લોક બનાવેલ છે. સાથે કાળુભાઈ બ્રાહ્મણના ઘરથી લુવા સુધી જ્ઞાતિની વાડી તરફ પેવર બ્લોક રોડનું પણ કામ કરવામાં આવ્યું છે. સાથે કેશીભાઈ ડેડાસણિયાના ઘરથી વટલી ફળી તરફ થઈને કાળિયા તરફ રોડનું કામ અને લોકોની આંખમાં ધૂળ નાખવા ફરી કાળુભાઈ બ્રાહ્મણના ઘરથી વટલી ફળી તરફ પેવર બ્લોકનું કામ એક જ જગ્યાએ આથી આ કામ ડુપ્લિકેટ થયું હોવાનું જણાવી ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારણિયા દ્વારા એક જ જગ્યાએ બે વાર કામ દેખાડવામાં આવ્યું અને આ બિલ નહીં ચૂકવવા લેખિત રજૂઆત કરવા સાથે પ્રવીણભાઈ મારણિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે lakhtar તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને વડલી ફળી અને ઉગમણા દર મણિલાલ પ્રજાપતિની દુકાનથી ઉગમણા દરવાજા તરફ પેવર બ્લોકના કામમાં ભ્રષ્ટાચારની થયાની પીએમઓ સુધી લેખિત રજૂઆત કરવામાં આવી છે. તેઓ ભ્રષ્ટાચારીઓ છાવરી રહ્યા હોય તે બંને જગ્યાએ તપાસ કરાવતા નથી. આથી તેઓ પણ ભ્રષ્ટાચારમાં સંડોવાઈ હોવાની તેમના દ્વારા શંકા વ્યક્ત કરી અને તેમના દ્વારા આ અંગે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, lakhtar. lakhtarમાં વચલી ફળી વિસ્તાર એક જ આવ્યો છે, જ્યાં અગાઉ પેવર બ્લોક રોડ કર્યા વગર એક લાખ ત્રાણું હજાર સાતસોની ઉચાપત કરવામાં આવી હતી અને હાલ પણ ત્યાં જ પેવર બ્લોક રોડ બનાવવામાં આવ્યો છે. બરાબર, તો એક જ જગ્યા અને બે કામ, તેથી તે કામનું ડુપ્લિકેશન થયું છે, જેની આજે અમે અમે તાલુકા કચેરીમાં લેખિત રજૂઆત કરેલ છે. તેમજ સ્થાનિકો ત્યાંના રહીશો દ્વારા પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે કે કેસી ડેડાસણિયા વચલી ફળીમાં જ રહે છે, પરંતુ તપાસ જ્યારે કરવામાં આવે ત્યારે તપાસનીશ અધિકારીઓ નાટક કરે છે અને સાચા અહેવાલ આપતા નથી. અસ્તુ, જય હિન્દ.